જીકે જનરલ અદાણી હોસ્પિટલના મેડિસિન વિભાગના તબીબે ગરમીના મોજાથી બચવા માટે ટિપ્સો આપી. કચ્છમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે, તો બીજી તરફ આગામી દિવસોમાં ઉનાળો સામાન્ય કરતાં વધુ સખત રહેશે તેવી મોસમ વિભાગે ચેતવણી પણ આપી છે. તેવા સંજોગોમાં જીકે જનરલ અદાણી હોસ્પિટલના મેડિસિન વિભાગના તબીબે આ ગરમ લહેર અને લૂમાં સાવધાન રહેવા જણાવ્યું છે. જીકેના મેડિસિન વિભાગના ડોક્ટર યેશા ચૌહાણના માર્ગદર્શન મુજબ શક્ય બને ત્યાં સુધી ધૂપમાં બહાર નીકળવું નહીં એ જ હિતાવહ છે. આ દરમિયાન લૂ લાગી શકે છે, જેથી બીમાર થઈ જવાની સંભાવનાઓ વધી જાય છે. ગરમીના દિવસોમાં પાણી પીતા રહેવું જોઈએ અને સામાન્ય રીતે લોકો પાણી પીવાનું ભૂલી જતા હોય છે. શરીરમાં પૂરતું પાણી હોવું ગરમીની સિઝનમાં ખૂબ જ જરૂરી છે. પાણી ઉપરાંત છાશ, લીંબુ પાણી, નારિયેલનું પાણી અને જે ફળો વધુ પાણી હોય તેવા ફળો પણ ઉપયોગમાં લઈ શકાય. આ દિવસોમાં ચા, કોફી કે શરાબના સેવનથી બચવાની સલાહ આપવામાં આવી છે. આટલી સાવચેતી રાખવાની હોય છે, તેમ છતાં પણ જો બહાર નીકળવાનું થાય અને શરીરને કવર કરીને નીકળવું જોઈએ. સુતરાઉ ઢીલા કપડાં પહેરવાની સાથે ટોપી અને આંખને સુરક્ષિત કરવા સનગ્લાસ પહેરીને બહાર જવું જોઈએ. વધુ પડતી કસરતથી બચવું અને જેમને હૃદય રોગ, લીવર અને કિડનીની ગંભીર બીમારીઓ હોય તેમણે બપોરે તડકામાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બાળકો તડકામાં ન રમે તે માટે સાવધાન રહેવું જોઈએ. આ હીટવેવમાં લૂની અસર દેખાય તો તુરંત જ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ અને તેમાંય બાળકો અને બુઝુર્ગોમાં આ અસર દેખાય તો આળસ વિના દવાખાને પહોંચી જવું જોઈએ.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
Anupam Agro Agency, Hitesh Patel, nine eight seven nine one five zero seven zero five, Anil Nanda, nine eight two five three nine two three seven zero, one Escon Complex, Station Road, Bhuj, Kutch.